માનતા નથી કે ભગવાન આ લોકમાં આવે છે એવું એ નહીં માનતા. ઇસ્લામ ધર્મ ઈશ્વરમાં માને છે, પણ એવું નહીં માનતો કે ઈશ્વર આ લોકમાં આવે છે. ઈસાઈ લોકો બી ઈશ્વરમાં માને છે, એટલે તો અમેરિકાનો ડોલર જોવો ને તમે, તો એમાં બી લખ્યું હોય કે "In God we trust." In God, અમેરિકાની દરેક ડોલરમાં આ વસ્તુ લખી હોય, "In God we trust", ભગવાનમાં અમને વિશ્વાસ છે. ભગવાનમાં માને પણ અવતારમાં માનતા નથી. પણ આપણે એક હિન્દુ ધર્મમાં અવતાર માનીએ એટલે આપણામાં અનેકેશ્વરવાદ અવતારને કારણે આવી ગયો, બાકી મૂળ ઈશ્વર એક છે. સ્વામિનારાયણ ભગવાને પણ વચનામૃતમાં વાત કીધી કે ભગવાન તો એક છે. જો બે ભગવાન હોય ને, તો એક ભગવાન કહેશે કોણ વરસાદ કરવો છે ને બીજો કહે નથી કરવો. પણ આ સૃષ્ટિ એક સરખી ચાલે છે એનું કારણ કે ભગવાન એક જ છે. અને એક ભગવાન તમને જેમાં ભાવના હોય, મારે ને તમારે તો કોઈ એક સ્વરૂપમાં ભાવના કરવાની છે. રામમાં ભાવના હોય તો એ જ ભાવ રાખીને તમે રામમાં ભક્તિ કરો. કૃષ્ણમાં ભાવ હોય તો એ જ ભાવ રાખી કે જે અનંત કોટી બ્રહ્માંડનો માલિક છે, સર્વનો કર્તા હર્તા છે, સર્વનો નિયંતા છે, સર્વના કર્મના ફળ પ્રદાતા છે, જે સર્વથી ઉપરી છે, સર્વોપરી છે, જેમાંથી બધા અવતારો થાય ને લીન થાય એમાં, એટલે એ સર્વે અવતારનો અવતારી છે. એવી ભાવના રાખી જે સ્વરૂપમાં તમને ભાવ હોય એમાં ભક્તિ કરતા શીખવું જોઈએ. અને એટલા માટે સ્વામિનારાયણ ભગવાને આ વાત કીધી કે ભગવાનમાં અતિશય પ્રીતિ એનું નામ ભક્તિ.